tantrik ઢોંગી બાબાઓ સોડિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરે છે અને લોકોને મારી નાખે છે, લોકો મરી જાય છે. પછી બિચારી સરકારને આપણે એમ કહીએ કે તમે શું કર્યું? સરકાર શું કરે? સરકાર ક્યાં જાય? તમારા માટે કાયદા બનાવ્યા, સરકારે દંડ ફટકાર્યો, સરકારે 7 વર્ષની સજા આપી tantrik બાબાઓને.
માનું છું, પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો તમે માત્ર પોતાની કુંડળી કે હાથ ઉપર રેખાઓ બતાવીને પોતાનું સમગ્ર જીવન ન ગાળી શકો. તમારા કર્મો જે છે તે સૌથી મજબૂત હોવા જોઈએ, સૌથી સારા હોવા જોઈએ.
બિલકુલ
જો તમારા કર્મો સારા હશે તો તમને ચોક્કસથી તમારી પાસે રૂપિયા હશે, વૈભવ હશે, બધું જ હશે. ભુવાના ચક્કરમાં મુસ્કાન સૌથી વધુ મહિલાઓ જ આવતી હોય છે અને એના જ ચક્કરમાં તેમને દુષ્કર્મનો ભોગ તેઓ બનતી હોય છે.
બિલકુલ, એટલે
એટલે
કે લાવો ને આજનો દિવસ મારા ઘરનું ગુજરાન ચાલી જશે એટલે મને ભુવા ભોપાળા જે કરે છે એના જોડે જઈ આવવા.
લાલસા લઈને બેસો છો, ભગવાન સામે બાધા રાખો છો, તેના પહેલા ચોક્કસપણે વૃદ્ધાશ્રમની જે છે તે મુલાકાત લેજો, કારણ કે એ મુલાકાત બાદ તમને ખ્યાલ આવશે કે દીકરી શું છે અને દીકરો શું.
ક્યાં સુધી તમારી 12 દીકરીઓને ભુવામાં ભગવાન સમજીને ધુતારા અને લંપટ ભુવાઓની બલિ તમારી દીકરી અને બાળની ચડાવતા કરશો? ક્યાં સુધી તમે ભગવાનને ભગવાનની જેમ પૂજતા નહીં, પરંતુ લંપટ ધુતારા ભુવાને ભગવાન સમજીને પૂજતા રહેશો? ક્યાં સુધી તમે તમારી 12 દીકરીઓની બલિ ચડાવતા રહેશો ને ક્યાં સુધી તમારા સંતાનોને તમારી નરી આંખે મરતા જોશો? આ જ મુદ્દા પર આજે ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live 24 news Gujarat.
હાલમાં સમગ્ર વિશ્વ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. સતત ભારતમાં પણ વિકાસ જોવા મળી રહ્યો છે, વિકસિત ગુજરાત પણ છે, છતાં પણ આવા વિકસિત ગુજરાતમાં અંધશ્રદ્ધા આટલા હદ સુધી કેમ વધી ગઈ છે તે અંગે આજે આપણે આ સમગ્ર વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર અને આપનું સ્વાગત છે અમારા આ સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં.
ટુ the પોઈન્ટમાં આજે પોઈન્ટની વાત કરવી છે, આજે મુદ્દાની વાત કરવી છે. મુદ્દાની વાત એટલા માટે કરવી છે કે ચોમાસા સત્રમાં વિધાનસભા સત્ર ચાલતું હતું ત્યારે બન્યું હતું અંધશ્રદ્ધાનો એક કાયદો, પરંતુ અંધશ્રદ્ધાનો કાયદો હવે લોકો સ્વીકારવા તૈયાર નથી. પછી લોકો સરકારને કહે છે કે આખરે સરકારે ગુજરાતની જનતા માટે કર્યું શું છે? પરંતુ જ્યારે ગુજરાતની જનતા માટે સરકાર કંઈ કરે છે અને પછી આવી જનતા એ જે અંધશ્રદ્ધાનો કાયદો છે અને ગોળીને પી જાય અને પછી પોતાની જ દીકરીની બલિ ચડાવતી હોય છે પોતાની જ નજરે, તો પછી આ કાયદો બનાવવાનો ફાયદો શું છે એ સૌથી મોટો સવાલ છે. આજે વાત કરવી છે આજે શ્રદ્ધાના કાયદાઓ વિશે અને એ જ અંધશ્રદ્ધાના જે કિસ્સાઓ બન્યા છે તેના વિશે. અંધશ્રદ્ધાના કિસ્સાઓ 1, 2, 3 નહીં પરંતુ અઢળક એવા કિસ્સાઓ છે કે તમે ગુજરાતમાં જોયા છે, તમારી નરી આંખે જોયા છે, તમારા વિસ્તારમાં જોયા છે, તમને ખબર છે આ વસ્તુ ખોટી છે, છતાં પણ તમે ભગવાનના નામે એ કિસ્સાઓ થવા દીધા છે. તમને એમ છે કે દુતારા ભુવાની અંદર ભગવાનનો વસવાટ છે, એ ભુવાના અંદર ભગવાન વસે છે, એમ કરીને તમે બલિ ચડાવી છે, દીકરીની હોય કે પછી બકરાની હોય, પશુની હોય કે પછી મનુષ્યની હોય, તમે બલિ ચડાવવા દીધી છે અને પછી તમે એમ કહો કે ગુજરાત સરકારે આ કાયદા માટે કંઈ કર્યું નતું, તો તદ્દન તમે ખોટા છો. આ જ મુદ્દા પર ચર્ચા એટલા માટે અત્યારે થઈ રહી છે કારણ કે છોટાઉદેપુરમાં ફરી એકવાર એવો કિસ્સો બન્યો કે જે એક બાળકીએ પોતાનો જીવ આપી દીધો છે. માતા પિતાને ખબર છે કે ભૂવો છે અને એ આવા ખરાબ કામ કરે છે, તાંત્રિક વિધિ કરે છે, છતાં પણ એની બાળકીને સોંપી દેવામાં આવી છે. મિક્ષુ.
જી, જે રીતે મુસ્કાન વાત કરવામાં આવે તો હાલમાં એવા પણ મીડિયા રિપોર્ટ સામે આવ્યા છે કે આ 5 વર્ષની દીકરી જે પોતાના ઘર પાસે રમી રહી હતી અને હાલમાં મીડિયા રિપોર્ટ્સ એવું પણ કહી રહ્યા છે કે જ્યારે દીકરીના પરિવારજનો જે છે તે જે આ ભુવાને લઈને ખોટી ખોટી વાતો કરતા હતા અને તે ભુવાએ આ વાત સાંભળી લીધી હતી અને તે ભુવો રોષમાં ભરાયા બાદ તે દીકરી અને તેની માતા અને દીકરો નજર સામે જે આ તેની માતા બેઠી હતી અને તે સમય દરમિયાન જ ભુવો જે છે તે દીકરીને ઢસડીને લઈ ગયો, જેમાં દીકરો બચી ગયો અને દીકરી જતી રહી. અને જેવી જ રીતે માતા તરત જ જ્યારે દીકરીને જોવા માટે જાય છે ભુવાના ઘરમાં, ત્યારે તો પોતાની દીકરીની લાશ જોવે છે.
બિલકુલ
અને સૌથી મોટી બાબત તો એ છે કે હાલમાં એવા પણ મીડિયા રિપોર્ટ્સ જોવા મળી રહ્યા છે કે આ 5 વર્ષની દીકરી સાથે રેપ પણ આ ભુવા દ્વારા કરવામાં આવ્યું છે. અને આ હાલમાં સૌથી ગુજરાત માટે હચમચાવનારો કિસ્સો મુસ્કાન હાલમાં જબરજસ્ત જોવા મળી રહ્યો છે.
બિલકુલ બિલકુલ. તો જે પ્રમાણે તમે કિસ્સાઓ જોયા હશે, ગુજરાતમાં અઢળક એવા કિસ્સાઓ છે કે જે માતા પિતા માટે લાલબત્તી સમાન છે, વિસ્તારવાસીઓ માટે લાલબત્તી સમાન છે, પરંતુ જે વિસ્તારના લોકો છે તાંત્રિક વિધિમાં એટલા મશગુલ થઈ ગયા છે, એમને એમ છે કે સાક્ષાત ભગવાન અમારા માટે ઉતરીને આવ્યા છે અને અમે 12 દીકરીઓને સરખી કરી દેશે. એવું નથી હોતું. તમે વિચારો, બહારના દેશોમાં જે ગ્રહો છે એ ઉપર અવકાશમાં જાય છે ને આપણે શું કરીએ છીએ? આપણે છે આ મંગળનો ગ્રહ છે, ગુસ્સો ના આવે આટલા પહેરો, આ શનિનો ગ્રહ છે, આપણને પૈસા આવે એટલે આટલે પહેરો, એટલે આપણે ગ્રહો બધા આંગળીઓમાં ચોંટાડી દીધા છે.
જી જી મુસ્કાન જી.
જ્યારે તમે બહારની જગ્યાઓ જુઓ કે ગ્રહો અવકાશમાં ફરે છે, બહારના દેશોની આ એમની અંદર શક્તિ છે, એ અંધશ્રદ્ધામાં નથી માનતા. હા, મારું એવું કહેવું છે કે તમે શ્રદ્ધામાં માનો. તમને કંઈ થયું છે તો તમે ભગવાન પાસે જાઓ, ભગવાનની પ્રદક્ષિણા કરો, તમે નારિયેળ ચડાવો, તમે તમારી બધી જ યથાશક્તિ પ્રમાણે તમને દાન આપો, પરંતુ તમે શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધા નહીં. તમને કંઈ તકલીફ છે તો તમે દવા અને દુવા બંને કરો, પરંતુ આવી તાંત્રિક વિધિઓમાં તમારા બાળ દીકરીઓને ખોઈને પછી જો તમે તમારા જાતે મહાન સમજતા હો તો તમારા જેવું મૂર્ખ કોઈ નથી. મિક્ષુ.
જી, જે રીતે વાત કરવામાં આવે મુસ્કાન, તો આ પહેલા તો એ આપણે એ સમજી લઈએ કે અંધશ્રદ્ધાનો આટલો ફેલાવો કેમ છે, આ લોકો આ ભુવાઓ પાસે કેમ જઈ રહ્યા છે અને સતત 21મી સદીમાં પણ આ ભુવાઓનું તંત્ર આટલું બધું કેમ જબરજસ્ત જોવા મળી રહ્યું છે?
બિલકુલ
એના પાછળનું એકમાત્ર કારણ એ છે કે લોકોમાં એવી વિચારસરણી પ્રસરી ગઈ છે કે ભાઈ અમારે મહેનત નથી કરવી, અમે વિધિ કરાવી દઈશું તો અમારા લગ્ન થઈ જશે, અમે વિધિ કરાવી દઈશું તો અમને નોકરી મળી જશે, અમે વિધિ કરાવી દઈશું તો અમારા તાત્કાલિક લગ્ન થઈ જશે, અમારા સારા કર્મો થઈ જશે, અમે વિધિ કરાવી દઈશું તો અમે જે ખરાબ કામ કર્યા છે એમાંથી અમારા સારા કામ થઈ જશે.
બિલકુલ
અને કેટલીક માતાઓ તો એવી આશા રાખીને જતી હોય છે ભુવાઓ પાસે કે ભાઈ, મારે દીકરો જે છે તે આ વિધિ કરવાથી પ્રાપ્ત થઈ જશે. એટલે કે આ દરેક બધી જ જે વિચારસરણી જે છે તેના કારણે જ હાલમાં આ ભુવાઓનું જે તંત્ર સતત મુસ્કાન વધી રહ્યું છે. એટલે કે પહેલું તો એ છે કે કોઈને મહેનત નથી કરવી કે ભાઈ, અમે આ વિધિ કરાવીશું તો અમને રૂપિયા મળી જશે.
બિલકુલ બિલકુલ
અરે, કોઈ વિધિ કરાવવાથી ક્યારે કોઈ રૂપિયા મળતા જ નથી. તમારે સખત મહેનત કરીને, તમારો વ્યવસાય કરીને, નોકરી કરીને જ તમે જે છે તે પોતાનું ગુજરાન ચલાવી શકો છો. આવા તાંત્રિકના સહારે તમે રૂપિયા ન મેળવી શકો. તેમજ બીજી બાજુ સૌથી મહત્વના, સૌથી વધુ કિસ્સા એવા આવતા હોય છે મુસ્કાન, કે દરેક માતાઓ દીકરાની લાલસાએ જે છે તે ભુવા પાસે જતા હોય છે અને વિધિ કરાવતા હોય છે.
બિલકુલ બિલકુલ. તો જે પ્રમાણે મિક્ષુ જણાવી રહ્યા છે એ પ્રમાણે અત્યારે ગુજરાતમાં નહીં, આખા વિશ્વમાં એવું છે કે એક દીકરો હોવો જોઈએ જેથી તેની નસલ આગળ વધે, પરંતુ આ નસલના ચક્કરમાં 5, 6, 7 જેટલી દીકરીઓ આવી જાય છે અને પછી દીકરો નથી આવતો, એટલે પછી પેલી દીકરીઓ છે એ બિચારી મજૂર બનીને પોતાના જ ઘરમાં રહી જાય છે, પોત બીજાના ઘરના કામ કરે છે, રોટલો અને દાળિયું ચલાવીને પોતાનું ઘર ચલાવે છે. તો આખરે આવી અંધશ્રદ્ધા કેમ? કેમ દીકરીઓ છે તો તમને ગર્વ નથી? શું દીકરો હોવો જરૂરી છે? અગર ભગવાને આપ્યો છે તો એને લઈ લેવો, પરંતુ નથી આપ્યો તો પછી આવા ભૂવા ભોપાળા કરીને તાંત્રિક વિધિનો, હા બિલકુલ, એનો અફસોસ પણ ન થવો જોઈએ.
જી, આનો અફસોસ પણ ન કરો, આનો અફસોસ પણ ન કરો મુસ્કાન.
ગુજરાતમાં એક એવો કિસ્સો નથી, ગુજરાતમાં આગળ પણ એવો કિસ્સો છે જે ગુજરાતના દરેક જનતા જે મારા માધ્યમથી જોઈ રહ્યા છે એમને હું જણાવવા માંગીશ કે આગળ એક દીકરીને છાતીના ભાગમાં દુખાવો હતો, એ છાતીના ભાગમાં દુખાવો હતો, એ તાંત્રિક વિધિ કરાવવા માટે ગઈ. એ ભુવાએ એની સાથે શું કર્યું? એ ભુવાએ એને એમ કહ્યું કે તમે પાણી લો, પાણીમાં લીંબુ ઉમેરો અને આકડાનો જે કહેવાય કે રસ છે એને ઉમેરો. હવે ભલા માણસ જે મૂર્ખ હોય, જે અભણ હોય, એને ખબર પડે કે આકડાનો જે દૂધ આવે એ પીએ ને તો પણ વ્યક્તિ મરી જાય. છતાં પણ એના મમ્મી પપ્પા જોડે બેઠા છે ને ભૂવો જેમ કે છે એના મમ્મી પપ્પા કરતા જાય છે અને અડધો કલાક પછી છોકરી બેભાન થઈ જાય છે અને પછી ખબર પડે છે કે આ દીકરીની આંખો હંમેશા માટે બંધ થઈ ગઈ છે. એટલે મૂર્ખ હોય તો પણ ખબર પડે કે આકડાનું દૂધ પીએ તો કોઈ વ્યક્તિ બચતું નથી. હવે તમે એટલું સમજો કે આપણા ગુજરાતમાં અંધશ્રદ્ધાનો કાયદો લાગુ કરવામાં આવ્યો છતાં ગુજરાતવાસીઓને એની કોઈ અસર નથી. દંડ પણ ફટકારવામાં આવ્યો છે. સરકારે એમ પણ કહ્યું છે કે 50,000 સુધીનો દંડ કોઈ પણ આવી તાંત્રિક વિધિમાં પકડાઈ જશે જે ખોટું કામ કરે છે. દલીલ વચ્ચે એવી છે કે એસ્ટ્રોટોક કરીને એક એપ્લિકેશન છે, તમે એમાં સાચું છે, જે એના વિશે ભણ્યા છે એ વસ્તુ એમને ખબર છે કે આમાં કેવી રીતે ચાલવું જોઈએ, એ નીતિ નિયમ પ્રમાણે ચાલે છે. પણ આવી રીતે આડેધડ નહીં કે તમે કોઈને આંકડાનું દૂધ પીવડાવી દો, તમે સોડિયમ નાઇટ્રેટનો વચ્ચે ટ્રેન્ડ આવ્યો હતો કે સોડિયમ નાઇટ્રેટ એ તાંત્રિક વિધિમાં સોડિયમ નાઇટ્રેટ ઉમેરે છે. હવે સોડિયમ નાઇટ્રેટનો જે જથ્થો છે એવું કહે છે કે હા, સામાન્ય રીતે માણસોને સોડિયમ નાઇટ્રેટની જરૂર પડતી હોય છે, પણ જો એને વિપુલ પ્રમાણમાં એટલે કે જથ્થામાં પીવામાં આવે તો એ વ્યક્તિનું મોત પણ થઈ જાય છે.
જથ્થા
અને આવા તાંત્રિક ઢોંગી બાબાઓ સોડિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરે છે અને લોકોને મારી નાખે છે અને લોકો મરી જાય છે. પછી બિચારી સરકારને આપણે એમ કહીએ કે તમે શું કર્યું, સરકાર શું કરે, સરકાર ક્યાં જાય? તમારા માટે કાયદા બનાવ્યા, સરકારે દંડ ફટકાર્યો, સરકારે 7 વર્ષની સજા આપી તાંત્રિક બાબાઓને, પરંતુ જો પછી મોકળા મેદાન ગુજરાતની જનતા આપતી હોય, જે તે વિસ્તારના લોકો એમ કહેતા હોય કે સરકાર કઈ ખાડાવા, અમારે તો આ બાબા તાંત્રિક જે વિધિ કરે છે એ જ અમારા માટે ભગવાન છે, તો પછી તમારા દીકરાઓ દીકરીઓ મરે અને તમે એ બધા ભોગવો એ જ દાવના છો.
તાંત્રિક.
મિક્ષુ.
જી, જે રીતે વાત કરવામાં આવી મુસ્કાન, તો તમે જે એસ્ટ્રોલોજી એટલે કે જ્યોતિષની વાત કરી અને જ્યોતિષ જે છે તે એનું એજ્યુકેશન આપવામાં આવતું હોય છે, એટલે એનું ભણતર હોય છે અને ત્યારબાદ સમગ્ર એનાલિસિસ કરીને જે છે તે જ્યોતિષ કહેવામાં આવતું હોય છે.
બિલકુલ
હા, જ્યોતિષ ઉપર વિશ્વાસ કરી શકાય હું માનું છું, પરંતુ જે રીતે વાત કરવામાં આવે તો તમે માત્ર પોતાની કુંડળી કે હાથ ઉપર રેખાઓ બતાવીને પોતાનું સમગ્ર જીવન ન ગાળી શકો. તમારા કર્મો જે છે તે સૌથી મજબૂત હોવા જોઈએ, સૌથી સારા હોવા જોઈએ.
બિલકુલ
જો તમારા કર્મો સારા હશે તો તમને ચોક્કસથી તમારી પાસે રૂપિયા હશે, વૈભવ હશે, બધું જ હશે. પરંતુ આ રીતે વિધિઓ કરાવવાથી કે પછી ભુવા ઉપર પોતાનો વિશ્વાસ મૂકવાથી તમને ક્યારેય કોઈ વસ્તુ નથી મળી જતી. અને સૌથી મહત્વની બાબત તો એ છે કે આ ભુવાના ચક્કરમાં મુસ્કાન સૌથી વધુ મહિલાઓ જ આવતી હોય છે અને એના જ ચક્કરમાં તેમને દુષ્કર્મનો ભોગ તેઓ બનતી હોય છે.
બિલકુલ, એટલે
એટલે કે જે હાલના મહિલામાં જે ભોળપણનો સ્વભાવ હોય છે તેના કારણે તેઓ ભુવાઓના જે છે તે વાતોમાં આવી જતી હોય છે, જાળમાં ફસાઈ જતી હોય છે અને ત્યારબાદ તેઓ સતત દુષ્કર્મનો ભોગ પણ બનતી હોય છે.
બિલકુલ જાલમાં આવી જાય.
જેમાં આપણે ઘણા કિસ્સાઓ સાંભળ્યા છે કે ભુવો જે છે તે પોતાની વાતમાં જાળમાં ફસાવીને સતત 2, 4, 5 વર્ષ સુધી દુષ્કર્મ કરે રાખે છે અને પછી જ્યારે તે કોઈ પણ યુવતીને ભાન આવે છે ત્યારે તે પોલીસ સ્ટેશને જાય છે, પરંતુ ત્યારે ક્યાંક ને ક્યાંક તે પરિવાર સાથે પણ અળગી થઈ ચૂકી હોય છે અને તે મહિલાને પણ ઘણું શોષવાનું થાય છે. અને 5-6 વર્ષમાં ભોગ બન્યા બાદ જ્યારે પોલીસ સ્ટેશનમાં કોઈ પણ મહિલા પહોંચે છે ત્યારે તેની સૌથી ગંભીર હાલત હોય છે. એટલે કે સૌથી વધુ તો મહિલાએ ખાસ ચેતવાની જરૂર છે, કારણ કે આવા ભુવાઓ તો રાહ જોઈને જ બેઠા હોય છે મુસ્કાન, કે ક્યારે કોઈ પણ મહિલા પોતાની પીડા લઈને આવે કે ભાઈ મને પતિની તકલીફ છે, મને સાસુની તકલીફ છે, મને સસરાની તકલીફ છે, મને દીકરો નથી, દીકરી નથી, મારે ગર્ભ નથી રહેતો, એવા ઘણા પ્રશ્નો સૌથી વધુ મહિલાઓના જ હોય છે, એટલે તેઓ ભોળવાઈ જતા હોય છે મુસ્કાન.
બિલકુલ બિલકુલ બિલકુલ, પરંતુ બિલકુલ બિલકુલ, તો જે રીતે મિક્ષુ જણાવી રહ્યા છે ને, ઘણા બધા કિસ્સા ગુજરાતમાં છે કે જ્યાં મહિલાઓ સૌથી મોટો શિકાર બનતી હોય છે. હું મારું પર્સનલ ઉદાહરણ શેર કર્યું. મેં જસ્ટ હું એક જગ્યાએ ગઈ હતી અને બાબા છે એ જોતા હતા બધાના હાથ. મેં પણ મારો હાથ બતાવ્યો તો બાબાએ મને એમ કહ્યું કે તમે 54 વર્ષ સુધી જ જીવશો.
હવે વિચારો કે હું 54 વર્ષ સુધી જીવવાની છું, મને ખબર છે, તો પછી મારી જિંદગી હું જલસાથી ના જીવું? કેમ હું મારે મારે જીવું? કેમ મારે નોકરી કરવાની જરૂર છે? કેમ તમારી સામે બોઘા બડારા કરવાની જરૂર છે? હું શાંતિથી, મને ખબર છે કે મારું આયુષ્ય 54 વર્ષનું છે, તો પછી હું શાંતિથી મારા પરિવારજનો સાથે હું જીવું કેમ નહીં?
56 વર્ષનું છે,
27 વર્ષની તો અત્યારે થઈ ગઈ છું. તો પછી આવી જ રીતે જો હું એ બાબા ઉપર ભરોસો કરીને મારા ઘરમાં જ બેસી રહી હતી તો અત્યારે ગુજરાતના સચોટ સમાચાર હું તમારા સુધી ન પહોંચાડી શકતી. એમ મારે ગુજરાતના દરેક વ્યક્તિઓને કહેવું છે કે હાથની રેખાઓ જોઈને ખબર પડતી હોય કે આજે મારે લાખ રૂપિયા આવવાના છે, કાલે મારે 2 લાખ રૂપિયા આપવાના છે, તો પછી ભગવાનની જરૂરત શું છે?
2 લાખ રૂપિયા આવવાના છે જી.
પછી ભુવાઓને લઈને બેસાડો, એમની પ્રતિમાની પૂજા કરો, એમને પ્રસાદ ચડાવો અને એમના જ ફૂલહાર કરો અને બિલકુલ હા, પછી સરકારની જરૂર નથી, સરકારની જરૂર નથી, ભગવાનની જરૂર નથી.
અને આખું વિશ્વ મુસ્કાન પછી એ જ ચલાવે ને, સરકાર બી શું કામ હોય, આખું વિશ્વ એ જ ચલાવતા હોય, ભુવા જ હોય, કોઈ વ્યવસાયની જરૂર નથી, પૈસા તો ઉપરથી આવવાના જ છે.
બિલકુલ
પેલા તાંત્રિકે કહી દીધું છે કે ભાઈ 2 લાખ રૂપિયા મળી જશે, આ વિધિ કરી દો, તો આપણે બી વિધિ કરતા આવીએ તો આપણને બી પૈસા મળી જશે.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. તો આ જ રીતે ગુજરાતની ખાસ મહિલાઓ એના સકંજામાં આવવાનું કારણ સૌથી વધારે, જે મિક્ષુએ વાત કરી, મુદ્દાની વાત કરી કે મહિલાઓ સૌથી વધારે જાળમાં કેમ ફસાતી હોય છે. મહિલાઓ, આપણે બધા કહીએ છીએ કે મહિલા સશક્તિકરણ બાજુ જઈ રહી છે, પરંતુ આ સશક્તિકરણ ખાલી અર્બન એરિયામાં જ જોવા મળે છે. મિક્ષુ, એક વસ્તુ આપણે જોઈએ, એનાલિસિસ કરીએ તો આ જે સશક્તિકરણ છે ખાલી તમને અર્બન એરિયામાં જોવા મળશે, સિટીમાં જોવા મળશે, જે લિટરેટ પીપલ છે એમની અંદર જોવા મળશે, જે અભણ છે, જે ઇલિટરેટ પીપલ છે એમાં તમને બિલકુલ જે લોકો અભણ છે એમને એવું છે કે લાવો ને આજનો દિવસ મારા ઘરનું ગુજરાન ચાલી જશે એટલે મને ભુવા ભૂપાળા જે કરે છે એના જોડે જઈ આવવા દે.
હા, બહુ બહુ મહત્વની વાત છે. હા, અર્બન સિટીમાં સૌથી વધુ જી, અને સૌથી વધુ આદિવાસી વિસ્તારની મહિલાઓ
મારી વાત તમે સમજી શકો છો, જેટલા દર્શક મિત્રો છે મારી વાત સમજી શકે છે કે આખરે આ મુદ્દો અને મારો કહેવાનો ભાવાર્થ શું છે. એ એમના બાળકોનું ભાવિ ભવિષ્ય રોજ ભુવા જોડે જોવડાવે કે મારા છોકરાને આજે આ થયું છે, શું થશે, એટલે એ ભુવો છે એ લાલચ આપી આપી આપીને એને જાળમાં ફસાવી લે, પછી દુષ્કર્મ ગુજારે, પછી પેલા પતિને ખબર પડે કે હા હા ભુવા સાથે આનું અફેર હતું અને પછી મોટો કાંડ સર્જાય, પછી એનો પતિ એ ભુવાને મારવા જાય, પછી પોલીસ સ્ટેશનમાં કેસ થાય.
મારવા છે,
પણ આટલું બધું કરવાનું આવે છે જ ક્યાં? જો તાંત્રિક વિધિ તમે કરાવો છો એ જ નાબૂદ કરી દો, એ જ વસ્તુઓ જો તમને દર્દ છે, પીડા છે, તો તબીબો છે, ગુજરાતમાં ડોક્ટર્સ છે, ત્યાં તમે સારી એવી સારવાર કરાવો. સરકારી હોસ્પિટલમાં હવે સારી એવી સારવાર થાય છે, ના તમારે આકડાનું દૂધ પીવાની જરૂર છે, ના તમારે સોડિયમ નાઇટ્રેટ પીવાની જરૂર છે, કે ના તમારે કંઈ બીજી વસ્તુ પીવાની જરૂર છે.
દૂધ પીવા
તમને જે દવાઓ આપી છે એ તમે પીઓ. WHO સારી સારી દવાઓ આપી છે, ગાઈડલાઇન્સ પ્રોવાઈડ કરી છે, એ પ્રમાણે તમે રહો તો તમારું સ્વાસ્થ્ય બી સારું રહેશે, તમારું કેરેક્ટર બી સારું રહેશે ને તમારા પરિવાર પણ સારું રહેશે ને આખરે અમારે આવા સમાચાર આપવા પણ નહીં પડે.
પ્રોવાઈડ કરી છે જી. અને મુસ્કાન, સૌથી મહત્વની વાત તો એ છે કે જો tantrik પાસે જવાથી જ આપણને બધા રોગ મટી જતા હોય તો આ ડોક્ટરો જે કરોડો કરોડો રૂપિયાના ડોનેશન આપીને ડિગ્રી લેતા હોય છે અને દિવસ રાત મહેનત કરીને ગવર્મેન્ટમાં પોતાની જે છે તે સીટ મેળવવા માટે સતત મહેનત કરતા હોય છે કે ભાઈ અમે ડૉક્ટર બની જઈએ, લોકોની સેવા કરીએ, તો શું કરવા કોઈ ડૉક્ટર બનશે, શું કરવા કોઈ કરોડોના ડોનેશન ભરશે.
મિક્ષુ, બિલકુલ
તો આ તાંત્રિક જ જો ખરેખર આપણા રોગ મટાડવાના હોય, બધી તકલીફો દૂર કરવાના હોય, તો અહીંયા બીજા અન્ય લોકો વિશ્વમાં શું કરી રહ્યા છે?
બિલકુલ. અને એક તો એવો કિસ્સો આવ્યો હતો સામે કે પોતાના શરીરને હોમી દેવાનું હતું.
જી, સૌથી મોટો પ્રશ્ન છે મુસ્કાન.
એમ પહેલાના જમાનામાં એવું હતું કે તમે કોઈ પણ જગ્યાએ તમારે કોઈ બી બલિ ચડાવવી હોય, પશુની બલિ હોય કે અન્યથા કોઈ બીજી બલિ, તો બલિ ચડાવવા માટેનું એક મશીન હતું. તો મશીન ઉપરનો આટલો ભાગ છે આપણે મશીનના પેલી સાઈડ રાખવાનો અને પાછળનો ભાગ છે આપણે આગળ રાખવાનો, અને જેવું જ કહેવામાં આવે ત્યારે જે પશુની છે બલિ ચડી જતી હતી. પરંતુ હવે ગુજરાતમાં મનુષ્યો પણ આ પ્રમાણે બલિ આપી રહ્યા છે, પોતાના ધડની બલિ આપી રહ્યા છે કે જે પ્રમાણે વિધિ થાય એ વિધિમાં બોલે જાય, પછી કહેવાનું કે હવે ચલો સ્વાહા અને બલિ આપો, એટલે ત્યાંથી મશીનનો કટર નીચે આવે અને છાટ કરતું તમારું માથું કપાઈ જાય.
ધડ કાપીને, હા,
અરે રે, તમે શું કરી રહ્યા છો? ભગવાને કેટલી અમૂલ્ય જિંદગી તમને આપી છે અને તમે અમૂલ્ય જિંદગી કોના દેશો?
તને માનવ અવતાર આપ્યો છે, સૌથી મોટામાં મોટો માનવ અવતાર મુસ્કાન આપ્યો છે, અને છતાં પણ જો તમે આવી રીતે તાંત્રિકના જે છે તે કહેવામાં આવીને પોતાની બલિ, અરે છેલ્લે તો તમારી બલિ જ ચડી છે ને, તમે જેના માટે ગયા છો છેલ્લે તો તમારું મૃત્યુ જ છે, તો તમે ગયા શું કરવા?
બિલકુલ. જી જી. બિલકુલ બિલકુલ બિલકુલ. ભગવાન જન્મ ના આપે તો ભગવાન પાસે કમ્પ્લેન કરવાની, જો દુઃખ આપે તો પેલા tantrik જોડે જવાનું. તો ભગવાને તમને જન્મ આપ્યો છે તો એની પાસે આજીજી કરો ને, એને કોને કે ભગવાન મને દુઃખ આપ્યું છે, તે જન્મ આપ્યો છે, તે આ ઘરમાં જન્મ મને આપ્યો છે, આવા દુઃખમાં મને નાખી છે કે નાખ્યો છે, તો તું જ આ દુઃખમાંથી મને પાર લાય.
જી.
તો ભગવાનને એવું થશે કે ચલ શ્રદ્ધા મારા ઉપર તો છે. પણ તમે ખબર છે તે tantrik વિધિ પાસે જવાના છો, ભુવા ભોપાળામાં જવાના છો, એટલે ભગવાનને એમ જ છે કે એને મારા કરતો તો આના પર વધારે વિશ્વાસ છે, તો પડવા દે ખાડામાં, ભલે જ પડતી હોય. હાલાકી ભગવાન આવું નથી વિચારતા, પરંતુ આ એક દેખીતી વસ્તુ છે કે ભગવાન કરતા વધારે ભુવાઓ પર વિશ્વાસ થઈ ગયો છે ને, એટલે ગુજરાતની ભોળી જનતાની હાલત છે.
અને મુસ્કાન જો વાત કરવામાં આવે તો દુઃખ જે કે સૌથી વધુ મહિલાઓ જ્યારે સાસરીમાં જતી હોય છે કે ભાઈ મારા સાસુ નથી સારા, મારા સસરા નથી સારા, મારા પતિ નથી સારા, એટલે મને ખૂબ જ દુઃખ જોવા મળી રહ્યું.
બિલકુલ, હા હા હા.
અરે દુઃખ એ તમે લગાડો છો. જો તમારે સુખ લગાડવું હોય તો તમે સુખ પણ લગાડી શકો છો, કે તમારા મુજબ જે છે તે તમે ચાલી શકો છો.
હમ.
જો તમે એવું વિચારો કે ના, મારું તો ઘર બહુ સરસ છે, મારા તો સસરા પણ સરસ છે, મારા તો પતિ પણ સરસ છે, એટલે એ તમારા ઉપર છે કે તમે સુખ લગાડો છો કે દુઃખ લગાડો છો. અને જો ઘણા ઘરમાં તેવા પણ કિસ્સાઓ જોવા મળતા હોય છે કે ઝીણી ઝીણી બાબતમાં જે છે તે ઝઘડા જોવા મળતા હોય છે, કંકાસ જોવા મળતા હોય છે, તેના કારણે લોકો ભુવા પાસે જતા હોય છે.
બિલકુલ. કંકાસ થતા હોય છે.
અરે કંકાસને બધું શું કરવા કરો છો?
બિલકુલ
તમને આવી અમૂલ્ય જિંદગી ભગવાને આપી છે તો તમે જીવો ને શાંતિથી.
બિલકુલ. હું મારા ઘરનું ઉદાહરણ શેર કરું. હું જે વિસ્તારમાં હું રહું છું, અમારા બાજુમાં છે એક મહિલા છે, એને સાપ કહેવાય, એને સાપ તો ના કહેવાય, એમની ભાષામાં એરું ફૂંક્યું હોય એવું કહેવામાં આવે. તળપદો શબ્દ છે કે એરું ફૂંક્યું, એટલે કે સાપનું જ એક નાનું એવું બચ્ચું કહેવાય મારા ખ્યાલ પ્રમાણે, કે એરું ફૂંક્યું. તો લિટરલી એનો પગ આટલો બધો સૂજી ગયેલો, જે આપણો પગ છે એટલો બધો સૂજી ગયેલો. અમારા દ્વારા, મારા પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું કે તમે હોસ્પિટલમાં જાઓ, તમે આની સારવાર કરાવો, એનું જે ઝેર છે જે ઉપર આવી જશે તો ખરેખર તમને બહુ તકલીફ થઈ જશે.
ડોક્ટર સાથે મળો.
તો મને શું કહે છે ખબર છે? ના, અમે તો બાધા રાખી છે, અમને મટી જશે.
અલ્યા, તમને શું કહેવું? બાધા રાખી છે એનો શું મતલબ? બાધા રાખો, તમે દુઆ કરો ને સાથે સાથે દવા પણ તો કરો.
બાધાનો મતલબ જ શું છે? એ
તમે શ્રદ્ધા રાખો, પણ શ્રદ્ધા આવી ખોટી ના હોય કે જ્યાં તમે મરી જાઓ, પગ કપાવવાનો વારો આવે અને પછી એમ કહો કે તમે બેન કહેતા હતા એ વસ્તુ સાચી હતી. તો પછી તમને આંખો ખોલવાનો મતલબ શું, જો તમારે આવી ખોટી ખોટી જગ્યાએ અંધશ્રદ્ધા રાખવી હોય?
જો મુસ્કાન, તમે બાધાની જ જો વાત કરો છો તો મારા મનમાં ઘણા સમયથી એ પ્રશ્ન છે બાધાને લઈને ખરેખર કે જ્યારે સૌથી વધુ બાધા ત્યારે લેવામાં મુસ્કાન આવે છે કે કોઈ પણ માતા પિતાને બે દીકરી જન્મી હોય અને તેના પછી જો પુત્ર ન હોય ને તો બધા જ આજુબાજુ સમાજવાળા, સોસાયટીવાળા પ્રેશર કરતા હોય કે ભાઈ હવે પુત્ર તો છે નહીં, બે દીકરી આવી ગઈ તો દીકરો તો છે નહીં તો બે પુત્રીથી થોડી ઘર ચાલશે, કોણ તમારો જે છે તે વંશ, હા, આગળ કોણ વધારશે?
બિલકુલ. હમ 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 બિલકુલ. નસલ આગળ વધે.
એ ખૂબ મોટો પ્રશ્ન માતા પિતા માટે બની જતો હોય છે.
બિલકુલ
અને ત્યારબાદ એ સમાજવાળા જ, એ જ સોસાયટીવાળા જે છે તેમને બાધા લેવડાવતા હોય છે કે ભાઈ ભગવાન પાસે માગો કે અમારે દીકરો જ જોઈએ છીએ, અમારે ગમે તે પરિસ્થિતિમાં દીકરો જોઈએ જ છે અને જો જ્યારે મને ભગવાન દીકરો આપશે તો હું આવું કરીશ.
બિલકુલ બિલકુલ
અને તમને ભગવાન દીકરો નહીં આપે તો તમે શું ભગવાનનું નામ નહીં લો, ભગવાનનું કામ નહીં કરો? અરે સૌથી મોટામાં મોટી વાત એ છે કે તમે સારા કર્મો કરતા રહો. જો તમે સારા કર્મો કરશો તો જી
બિલકુલ. શું આપણને તમને દીકરો આપશે ભગવાન તો શું તોડી લેશો તમે? અત્યારે તમે જોયું અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના પચ્છમ ગામમાં જે દીકરાઓએ દીકરા સાથે હત્યા કરી, તો એવા દીકરાઓને શું જરૂર છે?
હત્યા કરી, હા,
ઉપરથી ધરતી પર તો બોજ જ છે ને. હાલાકી દલીલ એવી છે, દરેક દીકરાઓ એવા નથી હોતા, પણ એવા દીકરાઓ પણ તમે જોયા છે કે ઘરમાં સુખ સમૃદ્ધિ બધું જ છે, પરંતુ એના માતા પિતા ક્યાં છે? વૃદ્ધાશ્રમમાં છે. ત્યાં રોવે છે એના બાળકો માટે, એના શું કહેવાય, એમના દીકરા માટે, એમની વહુ માટે રોવે છે, પણ એ દીકરો એની માને ઘરમાં નથી લાવવા માંગતો.
વહુ માટે
કેમ? એની વહુને ને એની માને બનતું નથી એટલા માટે.
બનતું નથી એટલા. અને સૌથી વધારે ઝઘડા બેના લીધે જ થાય છે, આ બંનેના આ જે રીતે સંબંધના લીધે જ થાય છે મુસ્કાન, કે આ સાસુ અને વહુમાં જે છે તે કોઈ પણ રીતે મન મેળ નથી બેસતો, તેને લઈને સતત ઝઘડા જોવા મળતા હોય છે.
તો શું કરવા દીકરાને શું જરૂર છે? બિલકુલ જી,
અને સૌથી મહત્વની વાત તો એ છે કે જ્યારે તમે પુત્રની લાલસા લઈને બેસો છો, ભગવાન સામે બાધા રાખો છો, તેના પહેલા ચોક્કસપણે વૃદ્ધાશ્રમની જે છે તે મુલાકાત લેજો, કારણ કે એ મુલાકાત બાદ તમને ખ્યાલ આવશે કે દીકરી શું છે અને દીકરો શું છે.
બિલકુલ. હવે આ જે અંધશ્રદ્ધાનો કિસ્સો બન્યા, ઘણા બધા કિસ્સાઓ છે. આ કિસ્સાઓ તો આમ જોવા જઈએ ને, પત્તા ફેરવીએ ને તો બી આખી કિતાબ ઓછી પડે, એમ પત્તા ફરે જાય ફરે જાય ફરે જાય. પણ હવે ગુજરાતની જનતા, હા, ઇતિહાસ બહુ લાંબો છે.
એનો ઇતિહાસ લાંબો છે મુસ્કાન, લાંબો છે,
5 વર્ષની બાળકીની બલી, 3 વર્ષની બાળકીની બલી, જન્મ્યો છે, માતાજીની બાધા રાખી છે કે ભાઈ હવે આ એક દીકરો જન્મ્યો છે, બીજો દીકરો જન્મ્યો છે તો તમારા ચરણે મૂકી દઈશું. એ પણ એક અંધશ્રદ્ધામાં જ ગણાય છે. એવું નથી. હા, ભગવાનની તમે હજી કહું છું, મારા માધ્યમથી કહું છું, ભગવાનને તમે પૂજો, ભગવાનની પ્રદક્ષિણા કરો, ભગવાનને રોજ પ્રાર્થના કરો કે ભગવાન મારી સુખ સમૃદ્ધિ આપજે, મને મારા કામ ધંધામાં બરકત આપજે, મેં કોઈનું ખોટું કર્યું છે તો એ મારાથી ખોટું ના થાય, માફી માંગી લો ભગવાન સામે, આજીજી કરો ભગવાન સામે, હાથ જોડો, રડી પડો ભગવાન સામે, પણ આમાં ભુવાઓ જોડે નહીં.
ચોક્કસ કરો. ભુવા જોડે રિક્વેસ્ટ છે અમારી, રિક્વેસ્ટ.
મહેરબાની કરો, ભુવાઓ ભગવાન નથી અને દરેક ભગવામાં ભગવાન પણ હોતો નથી. તમે એવું માનો છો કે કેસરી કલરનું કોઈ આયુ પહેરીને એ મોટો બાબા છે, tantrik છે, નથી હોતું.
બાબા છે, tantrik,
દરેક ભગવાનમાં ભગવાન નથી હોતા. એટલે તમારા બાળ દીકરીઓને આવા તાંત્રિક વિધિથી, આવા ભુવા ભૂપાળાથી પૈસા બાપા કર્યું છું, બચાવીને રાખો, નહીતર આ તમારી કોઈ પણ નસલ છે ને આગળ અટકાવ જતી હશે ને તો બી આ બધા ભુવાઓ અટકાવી દેશે. એટલે મારા માધ્યમથી મારો સંદેશો અને મારે એટલું જ કહેવું છે કે આ કામ બંધ કરી દો. તમને મને ખબર છે કે ઇલિટરેટ પીપલમાં થાય છે, જે લોકોને કોઈ જ જ્ઞાન નથી, જે લોકો અજ્ઞાન છે, એ લોકોના જ સૌથી વધારે કિસ્સા આવે છે. એ આદિવાસી જાતિ છે કે જેમને કોઈ દલિત સમાજના છે કે એમને નથી, પછાત વર્ગ છે, એમને નથી આઈડિયા કે આ શું થાય છે.
દલિત હોય છે, પછાત વર્ગ છે.
તો પછાત વર્ગના હોવા છતાં પણ તમે કોઈ એવા એનજીઓનો સહારો લો કે તે તમને સાચી માર્ગદિશા આપી શકે, તમને દિશા આપી શકે કે આ વસ્તુ તમે અહીંયા કરશો તો અટકી જશો, પરંતુ આવી બલી ના ચડાવશો.
જી, અને મુશ્કેલીનો સામનો કેવી રીતે કરવો એ પણ એનજીઓ શીખવતું હોય છે મુસ્કાન.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને જે રીતે તમે જો ભગવાનની વાત કરી છે, અને સૌથી મહત્ત્વની વાત તો એ છે કે હા, જેને બહુ સારા કાર્યો કર્યા છે, સમાજ માટે કર્યા છે, લોકો માટે કર્યા, ચોક્કસથી એને પૂજો, ચોક્કસથી એમાંથી પ્રેરણા લો કે ભાઈ આ વ્યક્તિ જે છે તે પૂજનીય વ્યક્તિ છે, તેની પાસેથી જે છે તે સારા કર્મો શીખવાની જરૂર છે કે સારો કર્મો કેવી રીતે કરવા, સમાજ કલ્યાણ કેવી રીતે કરવું, લોકોનું કલ્યાણ કેવી રીતે કરવું. ચોક્કસથી એવા લોકોને પૂજવાની જરૂર છે, તેમને રોલ મોડલ બનાવો કે જે રીતે એમના જીવનનું જે કેવી રીતે તેમને કાર્યો કર્યા છે તે તમારા જીવનમાં ઉતારો, ચોક્કસથી ઉતારો. પરંતુ જે લોકો આ વિધિ કરે છે એના ઉપર ક્યારેય ભરોસો ના કરશો, કારણ કે વિધિ ઉપરથી ક્યારેય કોઈને આજ સુધી કોઈ પરિણામ નથી મળ્યું.
નથી મળ્યો.
એ ચોક્કસથી અમારો આ દરેક જે છે સૌથી વધુ મહિલાઓને સંદેશો છે મુસ્કાન, કારણ કે મહિલાઓ જ આનો ભોગ બનતી હોય છે.
બિલકુલ બિલકુલ.
અને ચોક્કસથી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે પ્લીઝ આવા ભુવા ભોપાળા તાંત્રિક વિધિઓમાં ન માનશો.
ના પડો, બિલકુલ. તો આ મુદ્દા અને આ સમાચારમાં આજે બસ એટલું જ. અને ફરીથી એક વખત હું કહી રહી છું, મિક્ષુનો પણ કદાચ મારી સાથે સપોર્ટ હશે અને મિક્ષુ અને હું બંને સાથે મળીને તમને એટલું કહી રહ્યા છે કે તમે સતર્ક રહો, સાવધાન રહો, આવા ભુવા ભોપાળામાં ન આવી જાઓ પ્લીઝ. ભગવાને તમને માનવ જાત આપી છે, તમારા ગર્ભમાં એક માનવ આપ્યું છે અને સ્ત્રીની અંદર એટલી શક્તિ હોય છે, એટલી શક્તિ પ્રદાન કરવામાં આવી હોય છે કે પોતાનું બાળક કોઈની સિંહના અડફેટમાં આવી જતું હોય તો સિંહ સાથે લડીને, એ જંગલનો રાજા છે તો બી છોડાવી જતી હોય, અને પછી તમે તમારા જ બાળ દીકરીઓને એક આવા ભુવાના હાથમાં આપી દો એ કેટલું યોગ્ય છે?
એ છોડાવતી હોય છે. હા,
જો તમારે આ વિષય પર શું કહેવું છે મને કોમેન્ટ કરીને અવશ્યપણે જણાવશો.
ચોક્કસથી ચોક્કસથી
અને જો હજી સુધી તમે Live24 ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્યપણે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહો અને રોજ આવા અપડેટ્સ માટે જોતા રહો Live24 News Gujarat.
નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો. નમસ્કાર.
નમસ્કાર.